અહીંયા મિત્રો લાઇટિંગ પણ છે, જોઈ શકો છો. જો તમે ખુરશીના શોખીન હોય ને તો જો તમે ખાલી એકથી એક ચડિયાતી ખુરશી હોય એ તમને જોવા મળી જાય છે. જો પ્રીમિયમ ખુરશી છે. આ જગ્યાએ આપણે એડ શૂટ કરવાની છે ચેરની. તમને બતાવવાનું છું છેક સુધી. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. નવા એક બ્લોગમાં તમારું સ્વાગત છે. જો આજે આપણે જઈ રહ્યા છીએ શેઠ કડી કલોલ અને વચ્ચે ઊભા રહ્યા છીએ. અને આજ તો જો સવારનો બ્લોગ શરૂઆત નહીં કરી, આજે વચ્ચે રસ્તામાંથી કરી છે શરૂઆત. ન એ એસએમ કે મોડું થઈ ગયું છે ઓલરેડી. અને વચ્ચે આ કેમ્પમાં ચા પીવા ઊભા રાખ્યા હતા, એટલે કીધું લાઈન ઇન્ટ્રો શૂટ કરી લે. આમ તો વિચાર હતો આગળ સુનિલભાઈ ચા પીવું છે, નાસ્તો કરવા રહેવા નહીં દીધા અને વહેલા લીધા છે. આજ તો સુનિલભાઈને એડનું પ્રમોશન કરવા જઈએ છીએ. આજ તો શેઠ કલોલ 125 કિલોમીટર ખાઈ લો વહેલા, પછી વાત કરીએ આપણે.
અત્યારે કઈ કઈ
તો કેમ્પ છે, તમને દર્શન કરી દઉં પહેલાં. મિત્રો અહીંયા પદયાત્રીઓની સેવા કરી રહ્યા છે મિત્રો, અને આપણને ઊભા રાખ્યા બાઇક લઈને જતા તો ચા પીવા માટે. તો જો પેટ્રોલ નખાવા આવી ગયા છીએ પેટ્રોલ પંપ, અને સુનિલભાઈને એડનું પ્રમોશન કરવા જવાનું સાથ તો નહીં સુનિલભાઈ? જો
તાણ આજે તો છે કલોલ જવાનું છે.
હા, અને જો આજ તો ટોકીએ ફૂલ કરી દીધી.
પેટ્રોલ ફૂલ છે, પેટ્રોલ ફૂલ કરાવવું પડે, દૂર જવાનું છે એટલે.
રાગ રાગ વાર લાગશે હજી કોટાન તો.
અને આપણે તો ઇન્સ્ટામાં સુનીલની સાથે ઇન્સ્ટામાં 5000 ફોલોવર પૂરા થઈ ગયા છે.
હા, કોંગ્રેચ્યુલેશન લખી દેજો ગાઈસ સુનિલભાઈને.
હા, અને આપણે કાલ જાદર ગયા હતા, બહુ લેટ થયું, રાતે 2 વાગે 3 વાગે વિડીયો એડિટ કરીને નાખ્યો છે.
અને હમ હમ હમ
તો જાદરનો મેળો જોવો હોય તો વિઝિટ કરી આવજો, આપણી ચેનલ પર કરેલો છે. અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો, તો નવા વિડીયો આવતા રહે તમને.
હમ ઓ હા, એવું બધું કરતા રહેજો ગાઈસ. અને ઇવન માટે એક પેલું શું કહેવાય લખી દેજો કોંગ્રેચ્યુલેશન 5Kનું, બરોબર.
હા, 5K.
અને આપણે જઈએ ચાલો કડી કલોલ, પછી મળીએ સીધા આજ તો. અને વચ્ચે કેમ્પ બેમ્પ સારા આવશે તમને બતાવશું. છેક સુધી લોબી સફર છે એટલે 100 કિલોમીટર 80 કિલોમીટર જેવું બાકી છે આપણો, તો નીકળી જઈએ. આ વિજાપુર વાળો રસ્તો છે ગાઈસ, વિજાપુર હાઈવે છે
તો મિત્રો આપણે વિજાપુર આવી ગયા છીએ, જોઈ શકો છો બજાર છે આ વિજાપુરનું.
આપણો. આ કમલા અમૃત ઇન્ડસ્ટ્રી પાર્ક છે ને, અહીંયા સુનિલભાઈની એડ કરવા જવાનું છે. જોઈ શકો છો અંદર કંપની છે જે ચેર્સ બનાવે છે, એને એડ કરવા માટે આવ્યા છીએ આપણે. ફાઇનલી મિત્રો અત્યારે આપણે આવી ગયા છીએ જે કંપનીમાં આપણે એડ શૂટ કરવાની છે. તમને અંદરથી આખી કંપની બતાવવાનું છે. સુનિલભાઈ અત્યારે શૂટ કરે છે. અને જુઓ તમે આ જગ્યાએ આપણે એડ શૂટ કરવાની છે ચેરની, અને મશીનરી પણ તમને બતાવવાનું છું છેક સુધી, બરોબર. તો સુનીભાઈ શૂટ કરીશ અત્યારે. અને જો મિત્રો, ટોટલી વસ્તુ તમને બતાવું, કઈ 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 વસ્તુ છે. જો સામે છેક સુધી તમને વસ્તુ બતાવવાનું છું. પહેલાં એડ શૂટ કરી લઈએ, બરોબર. બાકી એકદમ હાઈ ક્વોલિટી, જોરદાર ક્વોલિટીવાળી ચેર્સ અહીંયા જોઈ શકો છો. ફરીને તમને બધું જ બતાવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. જુઓ ગાઈસ, આ સહી મિત્રો ઓફિસ છે. તો મિત્રો જોઈ શકો છો, બીજું પણ અહીંયા સોફાને એવું છે, એ પણ તમને બતાવું જ છું છેક સુધી. જુઓ તમે જોઈ શકો છો અંદર ચેર્સ, એટલે આ જે ઇન્ડસ્ટ્રી છે એમાં ચેર્સ એ જ તમને જોવા મળશે, સોફા જોવા મળશે, દરેક વસ્તુ તમને આપણે બતાવીએ છીએ. તો કન્ટિન્યુ મારી સાથે જોડાયેલા રહો. અત્યારે પહેલી તો સુનિલભાઈ એડ શૂટ કરે છે. તમે જુઓ વસ્તુ જુઓ ખાલી છેક સુધી. જુઓ મિત્રો, જોઈ શકો છો. અને આ મશીનરી જુઓ તમે ખાલી. આનું જો સુનિલભાઈને એક એક વસ્તુનું શૂટ લેવાનું છે, કારણ કે આપણે એડ શૂટ કરવા માટે આવ્યા છે અને બહુ બહુ બધી વસ્તુ છે જે તમને હું બતાવવાનો છું આપણા વિડીયોમાં. જો મશીનરી જુઓ, એક બધી બાલ કટિંગની અલગ અલગ કોઈ ચેર્સ જોઈતી હોય, કોઈ હેર ડ્રાયર જોઈતું હોય, જો અને શું કહેવાય આઈટમ એ આપણને ખ્યાલ ન હોય એવી વસ્તુ છે એ. જો તમે જુઓ ખાલી આ. અને જો આપણે જો ચેર્સ, બાકી જો તમે જો અહીંયા એકદમ બ્રાન્ડેડ હોય એવું લાગે છે. આ જે આ છે એ ડિસ્પ્લેવાળી. જુઓ મિત્રો, આમાં ડિસ્પ્લેની કોઈ સિસ્ટમ હશે. આપણે તો ઉપયોગ કદી કર્યો ના હોય, ખબર ના હોય. બાકી જો આ ખુરશી ચેર્સ મસાજર્સ ટાઈપની જો છે ખુદી એવી છે બધી. જો તમે જો આ જે ચેર છે ફેસ, મતલબ કે હેર ધોવા માટેનું જે આવે છે ને ખુરશીઓ, એ ટાઈપની છે. જો બધા એના સાથે ટપ જોઈન્ટ આવો સામે ત્યાં જોઈ શકો છો. છેક સુધી જુઓ તમે, અહીંયા પણ જોઈ શકો છો, બ્લેક કલરમાં છે એકદમ. જો તમે બતાવો, અહીંયા પણ જોઈ શકો છો. ફાઇનલી મિત્રો બધું ફરીને તમને બતાવવામાં એક એક ખુરશી આનો જો તમે છેક સુધી જોઈ શકો છો. બધી જ બ્રાન્ડેડ, અલગ અલગ સાઇઝ, અલગ અલગ, મતલબ કે તમે જોઈ શકો છો વસ્તુ. આમાં આ વસ્તુ શું છે એ કોમેન્ટ કરજો, કોઈને ખબર હોય તો. જે બાલ કટિંગનું ને એવું કામ કરતા હશે એને ખબર હશે બધું. બાકી આ મને એવું લાગે છે કે બાલ સૂકવવા માટેનું છે. આ બાજુ એક બીજું મશીન છે. તો આ રીતની મશીનરી છે, જેનું નામ આપણને તો નહીં ખબર, કોમેન્ટ કરજો જેને ખબર હોય. એક આવી રહ્યું તો તમને એ ટાઈપનું છેક સુધી જો ચેર બતાવું તમને, છેક સુધીનું તે ચેર છે, જોઈ શકો છો. અને અહીંયા કોઈક મશીન છે એ પણ તમને બતાવું છું, બરોબર. અહીંયા પણ એક મશીનરી છે જે તમે જોઈ શકો છો, અહીંયા પણ છે જો. અને અહીંયા બનાવું છે મેં તો, એટલે જેવી બનાવી હોય એ બનો મતલબ. તો આ એ ટાઈપનું જો ચારે બાજુ. તો આ રીતની કંઈક એડ શૂટ કરવા આવ્યા હતા આપણે. સમજો, ચાલુ જ છે, કામકાજ ચાલુ જ રાખો, બરોબર. જો છેક 125 કિલોમીટર જેવું દૂર આવ્યા છીએ આપણે. તો આ રીતના યાર્ડ શૂટ થાય છે ગાઈસ, આવું બધું કરવું પડે. અહીંયા મોબાઈલ ટાઈપ પણ છે, એટલે કે મોબાઈલ માટે છે. અને જો અહીંયા મિત્રો લાઇટિંગ પણ છે, જોઈ શકો છો, જોરદાર બને થાય ખુલ્લા ટ્રાયપોડ માટે જ છે. જોઈ શકો અલગ લાઇટિંગ સાથે જોઈ શકો તમે.
આખું શૂટ લેવું.
હા, લઈ લો. મુદ્દે હું શાંતિથી એક બાજુ હું વચ્ચે આવું એવું કામ કરવાનું જ નહીં. વજન કાંટો છે, વજન કરી લે હું. મિત્રો જો આ બાજુ છે ચેર એટલે કે ખુરશીઓ, પણ અંદર બીજી અલગ છે. પછી આ જે જોઈ શકો છો બેડ પણ છે, બેડ ટાઈપ હેઠળ કબાટ ટાઈપનું છે. અને અહીંયા સોફા પણ છે, જોઈ શકો છો છેક સુધી. તો સોફા પણ બતાવીએ છેક સુધી, જો જોરદાર. અને આખી કંપની છે મિત્રો, ઇન્ડસ્ટ્રી, દેવ ઇન્ડસ્ટ્રી જોવા મળી જાય. જો જુઓ ખાલી તમે. જો તમે ખુરશીના શોખીન હોય ને તો જો તમે ખાલી એકથી એક ચડિયાતી ખુરશી હોય તમને જોવા મળી જાય છે. એકથી એક ચડિયાતી ચેર તમને અહીંયા જોવા મળી જાય છે. જુઓ જો આ જો સોફા માટે સોફા ટાઈપની એકદમ આરામદાયક. તો જો એક ચેર છે, જો અલગ જ. જો તમે
આ તો મોંઘી
એક રહી મોંઘી છે બધી, ટોટલી બધી બહુ મોંઘી છે. આ કંપનીનું નામ આ DEV CHAIR INDUSTRIES. અને જો મિરર મોટા મોટા. આના વિશે તમારે માહિતી જોઈતી હોય આ કંપની, આ ખુરશી, કોઈ પણ આઇટમ વિશે, તો આપણે સુનિલભાઈની આઈડી છે, સુનિલની સાથે ઇન્સ્ટાગ્રામ ઉપર એમાં જે આ વિડીયો બનાવશે આવી જશે ટોટલી માહિતી જે તમારે જોઈતી હોય. બાકી કોન્ટેક નંબર તમને આલી દઈએ છે અને ઓફિસ આ રહી, તમને બતાવો. આ રહી ઓફિસ જો કરવા હતા. જો આપણે એડ શૂટ કરવા આવ્યા તે થઈ જાય અને અત્યારે હવે આમ નીકળીએ છીએ આપણે અહીંયાથી. તો જોરદાર ચેર્સ હતી, જોઈ તમને પસંદ આવે તો એક લાઈક તો કરી જ દેજો. ફાઇનલી જો અમે નીકળ્યા છીએ, લગભગ ટાઈમ તમને કહી દઉં સુનિલભાઈ, ટાઈમ છે પછી
ટાઈમ લગભગ થયો છે 2 વાગે છે.
2 વાગ્યા છે, તો 2 વાગે અમે નીકળીએ અને વચ્ચે આપણે કેમ્પને એવું બધું જોવાનું છે, એ અલગ વિડીયો થાય તો હોય અને ઓમો આવે તો જોઈ લેજો.
2:15.
હા, લાઈક શેર સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે તો અહીંયાથી બહાર આવી ગયા, આમાં આપણે સીધા જમવા જ જવું કે અહીંયા આવ્યા છીએ. જે એક શૂટ બાકી છે લેવાનું, એટલે કે અહીંયા કંપનીઓ જ છે બધા. જુઓ તમે ફરતા જુઓ, કંપનીઓ જ છે, ઇન્ડસ્ટ્રીયલ બધી. અને આ જો શૂટ લેવાનું છે, સુનિલભાઈના શોટ લેવાનું છે. જોરદાર ભાઈ, આ પહેલી વાર હું અહીંયા આવ્યો છું, મતલબ કે આ મોટી આવી કંપનીનું પ્રમોશનમાં. જોરદાર શૂટ કરી લઈ લીધું સુનિલભાઈએ. અને હા મિત્રો, તમારે કોઈને કોઈ પ્રમોશન કરાવવું તો આપણો કોન્ટેક્ટ કરી શકો છો. આપણે ઇન્સ્ટાગ્રામ આઈડી આ જ છે મિસ્ટર ભરતસિંહ બ્લોગર, અને યુટ્યુબમાં આ એ જ આઈડી છે સુનિલની સાથે. યુટ્યુબ ચેનલમાં તમે કોન્ટેક્ટ કરી શકો છો ધંધાની એડ કરવા માટે, બરોબર. જો અહીંયા આપણે હજી તો વિજાપુર નહીં પહોંચ્યા, જોરદાર મહેલ જેવું જો.
પાછળ
આ બાજુ બતાવી જાય.
આ બાજુ બને છે જો ગાઈસ, મહેલ બને છે મહેલ, જોરદાર હો ગાઈસ, મસ્ત સરસ. તો ગાઈસ જો વચ્ચે આપણે નાસ્તો કરવા ઉભા રહ્યા છીએ કેમ્પમાં. અહીંયા છે ગોઠિયાન ચા નો કેમ્પ. બે અમે પણ અંબાજી નહીં આયા હો, પાછા છે પાલનપુરથી આયા.
જેમ બે જેમ બે. અરે કશો વાંધો નહીં તમ તાર.
જો જોરદાર કેમ્પ છે.
હો ને ભાઈ. હા હા, ખો ખો.
અને ના ચા પીવા ઓલે ઉભા રહ્યા સ્પેશિયલ.
ચા પીઓ, નાસ્તો કરો, ઠંડુ પાણી હશે.
શું વાત છે. ગોઠિયાન ચા સવારે નાસ્તો કર્યો તો ને પાછો અત્યારે કર્યો, બાકી શોય વચ્ચે ઊભા નહીં રહ્યા. તો ભાઈ જો સવારે એટલી પબ્લિક નથી, અત્યારે ફૂલ ટ્રાફિક આ રોડ ઉપર છે. તો આપણે બાઇક પણ ધીમે ધીમે ચલાવીએ છીએ. જો આ ધજાઓ લઈને અને આપણે હાલ જોઈ થોડી વાર પહેલા તો ફૂલ પબ્લિક છે ગાઈસ. આગળ આવશે તો તમને બતાવું. આ વિજાપુર હાઈવે, વિજાપુર રણસીપુર પ્રવાસ વાળો.